જેલ મુક્ત થઈ ગયું છે અને પાટીદાર આગેવાનોમાં, કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ છે, પરંતુ સૌરાષ્ટ્રમાં તેની અસર શું પડશે, વધુ વાત કરવા આપણી સાથે જોડાશે પાટીદાર આગેવાન એવા લલિતભાઈ વસોયા. આપનું સ્વાગત લલિતભાઈ. સૌથી પહેલા તો હાર્દિકે જે રીતે જોર માર્યું સૌરાષ્ટ્ર રિજનમાં, હવે એમના છૂટ્યા પછી કયા પ્રકારે આપ આગળ વધશો?
હાર્દિક જ્યારે રાજદ્રોહના ગુનામાં જેલમાં હતો ત્યારે સમગ્ર ગુજરાતની અનામત આંદોલનની આગેવાની સૌરાષ્ટ્રે લીધી હતી અને સૌરાષ્ટ્રની અંદર નવ મહિના સતત આંદોલન ધમધમતું રહ્યું છે. હાર્દિક આજે છૂટી ગયો છે. સમગ્ર ગુજરાતની અંદર પાટીદાર સમાજમાં ઉત્સાહનો માહોલ છે અને હાર્દિકના છૂટવાથી જે આંદોલન મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતની અંદર જે ધીરી ગતિએ ચાલતું હતું એ સમગ્ર ગુજરાતની અંદર ફરીથી પાટીદારોની જે મુવમેન્ટ છે અનામત માટેની, એ અનામત માટેની મુવમેન્ટ જોર પકડવાની છે અને ઉત્સાહ અને ઉમંગથી સમગ્ર ગુજરાતનો પાટીદાર સમાજ આંદોલનની અંદર ફરીથી સક્રિય થવાનો છે.
ઓકે, ભાજપ જે ડેમેજ કંટ્રોલ કેબિનેટમાં બે પ્રધાનો સમાવેશ કરી અને જે ડેમેજ કંટ્રોલનો પ્રયત્ન કરી રહ્યું છે, શું ખરેખર પાટીદારો આ ડેમેજ કંટ્રોલ થવા દેશે ખરા હવે?
ના, જે બે મંત્રીઓ લીધા છે એમાં રૂપાલા સાહેબની વાત કરું તો રૂપાલા સાહેબ એના વિસ્તારમાંથી પણ ચૂંટાઈ શકે એમ નથી. પાર્ટીના જોરે એ રાજ્યસભાની અંદર ગયા છે. અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં જબરજસ્ત વિરોધનો માહોલ છે અને એક પણ પાટીદાર આગેવાન એના મત વિસ્તારની અંદર અત્યારે પ્રવેશી શકે એમ નથી કે પાર્ટીના કે ગુજરાત સરકારના કોઈ કાર્યક્રમોની અંદર હાજરી આપતા પણ ડરે છે.
ના, એક એક મુદ્દો એ પણ હતો કે જેમ ભાજપ સંગઠનમાં બે જૂથો છે, આનંદીબેન પટેલનું જૂથ અલગ છે અને અમિત શાહની લોબી આખી અલગ છે, તો જે પટેલ આગેવાનો છે એ કોના વિરુદ્ધમાં છે? આનંદીબેન ગમતા નથી કે પછી અમિત શાહ જે ફોર્મ્યુલા સાથે આગળ વધી રહ્યા છે સમાધાનની, એમાં તમે રસ દાખવો છો?
ને એમને ભારતીય જનતા પાર્ટી જ ગમતી નથી અને ન ગમવા પાછળનું કારણ ફક્ત ને ફક્ત એટલું છે કે પચીસ અને છવ્વીસ તારીખે પાટીદાર સમાજ ઉપર જે અત્યાચાર કરવામાં આવ્યો સરકાર દ્વારા, એ અત્યાચારના વિરોધમાં પાટીદાર સમાજ છે. પછી એ આનંદીબેનનું જૂથ હોય કે અમિત શાહનું જૂથ હોય, કોઈ જૂથની સાથે પાટીદાર સમાજ નથી. પાટીદાર સમાજ ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટી માફી ન માગે પાટીદાર સમાજની અને પાટીદાર સમાજની માગણી જે છે બંધારણીય અનામતની માગણી ન સ્વીકારે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીને સ્વીકારવાનો સવાલ ઊભો નથી થતો.
હાર્દિક પટેલ હવે જેલ મુક્ત થઈ ગયું છે, પણ હવે ગુજરાતની બહાર છ મહિના રહેશે, તો આંદોલનની દશા અને દિશા એ ત્યાંથી નક્કી કરશે કે તમે કોઈ ગાઈડન્સ લેશો એની પાસેથી?
હાર્દિક નવ મહિના જેલમાં હતો, એ દરમિયાન પણ આંદોલન ચાલ્યું છે. હાર્દિક જેલમાં બેઠા બેઠા, હાર્દિક એટલો સક્ષમ માણસ હતો કે જેલમાં બેઠા બેઠા પણ પાટીદાર અનામત આંદોલન સમિતિને માર્ગદર્શન આપતો હતો. હવે ગુજરાત બહાર રહેશે પણ ગુજરાત એના માર્ગદર્શન નીચે સમગ્ર ગુજરાતની અંદર અમે આંદોલન કરીશું.
એક મૂળ પ્રશ્ન જ્યારે ગુજરાત બહાર રહેવાનો થાય ત્યારે એવું હતું કે હાર્દિક પટેલ શા માટે સહમત થયો, શા માટે એશ્યોરન્સ આપ્યું કે છ મહિના ગુજરાતની બહાર રહીશ? કોઈ ચોક્કસ કારણ હતું ખરું?
નહીં, એવું જ કોઈ ચોક્કસ કારણ નહોતું, પરંતુ કોર્ટનો જે અભિગમ હતો એ અભિગમ ઉપરથી અમે બધા એવું નક્કી કર્યું કે જામીન જો જોતા હોય, જેલ મુક્ત થવું હોય તો કોર્ટ કાંઈ વધારે શરતો મૂકે એ પહેલા અમે જ સામેથી છ મહિના ગુજરાત બહારની શરત સામેથી મૂકી હતી અને એ સમજી પોલિસી અમારી હતી અને પોલિસી મુજબ જ અમે છ મહિના ગુજરાત બહાર રહેવાનું સ્વીકાર્યું છે.
જે જે નેતાઓ ગુજરાતની બહાર ગયા છે ભૂતકાળમાં પણ એમનું કદ બહુ જ મોટું થઈને પાછા ગુજરાતમાં આવ્યા છે. હાર્દિક વિશે પણ એવું કંઈ થઈ શકે ખરું?
હાર્દિકનું કદ અત્યારે ગુજરાતમાં કદાચ હું એવું માનું છું કે ગુજરાતના તમામ નેતાઓ કરતા અત્યારે હાર્દિકનું કદ મોટું છે. આજે જે સુરતની અંદર અને કાલે સૌરાષ્ટ્રની અંદર જે માહોલ ઊભો થશે એ માહોલ જોઈને લોકો પણ, બીજા અન્ય સમાજના લોકો પણ એમ કહેશે કે ગુજરાતમાં અત્યાર સુધીમાં આવડો કદાવર નેતા અમે જોયો નથી, એટલું ભવ્ય પાટીદાર સમાજ અને ગુજરાત બહાર રહીને કદ વધવાની વાત છે તો એનું કદ મોટું જ છે, પણ ગુજરાત આ જે અમારું આંદોલન છે એ બાકીના વિસ્તારોની અંદર પણ સહકાર જુટાવવા માટે હાર્દિક કામ કરશે.
ના, પણ હાર્દિકના આ જ કદનો ઉપયોગ ભાજપ અને કોંગ્રેસે પણ કરી લીધો. કેશ કરવાનું, હાર્દિકને હાર્દિકનું એન્કેશમેન્ટ જે છે એના તરફ દરેક લોકો મીટ મારીને બેઠા છે.
હાર્દિકની જે લોકચાહના છે એ કેસ કરવા માટેની તમે જે વાત કરો છો, પરંતુ હાર્દિકનો ઉપયોગ, હાર્દિક એટલો હોશિયાર માણસ છે કે એનો ઉપયોગ કોઈ રાજકીય પાર્ટી કે કોઈ લોકો નહીં કરી શકે. અત્યારે જે કાંઈ દેખાય છે વાતાવરણ, એ હાર્દિક બે દિવસ બહાર રહ્યા પછી, કારણ કે જેલની અંદર એને જે લોકો મળતા હતા એ એના આંખ અને કાન હતા, પરંતુ હવે બહાર રહીને હાર્દિક બધી પરિસ્થિતિ પામી અને યોગ્ય નિર્ણય લેવાનો છે. આજે રાત્રે સમગ્ર ગુજરાતના પાસના કન્વીનરો અમારી બેઠક સુરતની અંદર છે.
બીજા પણ સમાચારો જોઈશું પણ એક બ્રેક બાદ.